ધોરણ-સાત, પાઠ ચાર, ગણિત, સાદા સમીકરણો. કોઈ સંખ્યા એક્સમાં પાંચ ઉમેરતા તેનું ગાણિતિક સ્વરૂપ એક્સ વત્તા પાંચ થશે. કોઈ સંખ્યા વાયમાંથી ત્રણ બાદ કરતા વાય માઇનસ ત્રણ થશે. કોઈ સંખ્યા એમના ચાર ગણામાંથી સાત બાદ કરતા તેનું ગાણિતિક સ્વરૂપ, એટલે ચાર એમના ચાર ગણા એટલે ચાર એમમાંથી સાત બાદ કર્યા. કોઈ સંખ્યા એના ત્રીજા ભાગમાં, એટલે એનો ત્રીજો ભાગમાં છ ઉમેરતા વત્તા છ. એક્સ અને નવનો સરવાળો એક્સ વત્તા નવ, એનો સરવાળો હંમેશા સોળ થાય. બીના બે ગણા એટલે બીને બે વખત ગુણીએ તો ટુ બી થાય અને છ ઉમેરતા વત્તા છ અને જવાબ મળશે બાર. જો એક્સ બરાબર ત્રણ હોય તો એક્સ વત્તા પાંચ બરાબર કેટલા થશે? તો એક્સની કિંમત આપણે ત્રણ મૂકીએ તો ત્રણ વત્તા પાંચ એટલે આઠ થાય. એક્સ બરાબર માઇનસ બે હોય તો બેની બે એક્સ વત્તા આઠમાં એક્સની કિંમત માઇનસ બે ઉમેરતા બે દુ ચાર, પણ માઇનસ ચાર મળે, પ્લસ આઠ, માઇનસ પ્લસ માઇનસ, એટલે કે આઠમાંથી ચાર જશે તો ચાર, આઠ એટલે આઠની આગળ પ્લસ મોટીની સંખ્યા છે એટલે પ્લસ ચાર મળશે. એક્સ બરાબર પાંચ તો પંદર ભાગ્યા એક્સ માઇનસ એક, એક્સની કિંમત પાંચ મૂકીએ તો પાંચ તેરી પંદર, ત્રણમાંથી એક જાય તો બે મળે. એક્સ બરાબર બે હોય તો બાર માઇનસ ત્રણ એક્સ બરાબર કેટલા થાય? તો બાર માઇનસ ત્રણ અને એક્સ એટલે બે, તો ત્રણ દુ છ, બારમાંથી છ જાય તો છ મળે. એક્સ વત્તા પાંચ બરાબર બાર એ એક્સ બરાબર કેટલા મળે? તો એક્સને જો કરતા બનાવીએ તો પ્લસ પાંચ બરાબરની બીજી સાઈડ જાય તો માઇનસ થઈ જાય, તો બારમાંથી પાંચ જશે તો સાત મળશે. બે એક્સ માઇનસ એક બરાબર ત્રણ હોય તો એક્સ બરાબર કેટલા થશે? તો બે એક્સ બરાબર ત્રણ અને માઇનસ એક બીજી સાઈડ જશે તો પ્લસ થશે, તો ત્રણ ને એક ચાર થશે અને બે ગુણાકારથી જોડાયેલા છે, બીજી સાઈડ જશે તો ભાગાકારમાં થશે, તો ચાર ભાગ્યા બે કરે એટલે બે જવાબ મળે. એક્સના છેદમાં ત્રણ માઇનસ એક બરાબર પાંચ હોય તો એક્સ બરાબર કેટલા થાય? તો ત્રણ છે એ માઇનસ એક બીજી સાઈડ મૂકતા એ પ્લસ થઈ જશે એટલે છ થશે. ત્રણ ગુણાકારમાં જોડાયેલા છે, બરાબરની બીજી સાઈડ જશે તો ભાગાકાર થશે એટલે છ તેરી અઢાર થશે. દસ માઇનસ બે એક્સ બરાબર ચાર હોય તો બે એક્સને પહેલાં કરતા બનાવતા અને ચાર બરાબર છે, માઇનસ દસ બીજી સાઈડ જશે તો માઇનસ દસ થશે, તો ચારમાંથી માઇનસ દસ થશે એટલે માઇનસ છ વધશે, બંને જગ્યાએ માઇનસ માઇનસ નીકળી જશે અને એક્સ બરાબર છ ભાગ્યા બે કરતાં બે તેરી છ મળશે. બરાબર ત્રણ તો ચાર એક્સ માઇનસ એક બરાબર કેટલા થાય? તો એક્સની કિંમત જો ત્રણ મૂકીએ તો ચાર તેરી બાર, બારમાંથી એક જાય તો અગિયાર. એક્સ બરાબર માઇનસ બે હોય તો એક્સની જો કિંમત મૂકતા માઇનસ બે મળે છે. એક્સ બરાબર માઇનસ ત્રણ હોય તો પાંચ માઇનસ બે એક્સમાં એક્સની જો કિંમત મૂકવામાં આવે તો માઇનસ અગિયાર મળશે. સમીકરણમાં એનો ઉકેલ પણ આવી રીતે મળી શકે છે. ચલની કિંમત મૂકવાથી સમીકરણ બને છે.
ગાણિતિક વિધાનને સમીકરણ સ્વરૂપે પણ લખી શકાય છે. જ્યાં બે ગણા, ત્રણ ગણા કે પાંચ ગણા હોય તો આપણે તેનો ગુણાકાર કરવામાં આવે અને જ્યાં ભાગ લખેલ હોય ત્યાં ભાગાકારના સ્વરૂપે લખવામાં આવે, બાદબાકી કીધી હોય તો બાદબાકીના સ્વરૂપમાં લખવામાં આવે અને જો ઉમેરતા કીધું હોય અથવા કે સરવાળો કરતા કીધું હોય તો આપણે એ સંખ્યાને સરવાળામાં મૂકીએ છીએ. અહીંયા ત્રણ એક્સ માઇનસ એક બરાબર અગિયાર છે, તો આપણે આ સમીકરણને વિધાન સ્વરૂપે લખવાનું છે, તો આપણે રૂપિયામાં ફેરવીને લખવાનું છે. તો એક્સના ત્રણ ગણા એટલે કે એક્સના ત્રણ ગણામાં એક બાદ કરતાં આપણે અગિયાર રૂપિયા મળે છે. એક્સના પાંચ ગણામાં ત્રણ ઉમેરતા ત્રેવીસ મળે છે. એક્સના બે ભાગમાં માઇનસ એક બાદ કરતાં એક બાદ કરતાં આપણે પંદર કિગ્રા મળે છે. એક્સના ત્રીજા ભાગમાં બે ઉમેરતા બાવીસ વર્ષ થાય છે. એ જ રીતે હવે નીચે આપેલા સમીકરણની બાજુમાં આપેલા ચલની કિંમત મૂકતા ચકાસવાનું છે કે એક્સ વત્તા પાંચ બરાબર પંદર હોય, જ્યાં એક્સની કિંમત કેટલી મૂકવાની છે? દસ. તો એક્સની જગ્યાએ દસ મૂકતા દસ વત્તા પાંચ બરાબર પંદર, તો બંને જગ્યાએ બરાબર થાય છે, એટલે કે આ સમીકરણ છે એ સમતા જળવાઈ રાખે છે. જ્યારે બંને જગ્યાએ જવાબ જો સરખા ના થાય તો આપણે એને સમતા જળવાતી નથી એવું કહી શકીએ છીએ. અહીંયા પણ એક્સ માઇનસ ત્રણ બરાબર ચાર છે, તો એક્સની કિંમત જો સાત મૂકીએ તો સાતમાંથી ત્રણ જાય તો ચાર, એટલે બંને જગ્યાએ ચાર આવે છે. એવી જ રીતે એક્સ માઇનસ એક બરાબર પાંચ,
મિસ, જોવો, આવું આવે ખબર હે આમ બનાવવાનું.
એક્સ માઇનસ એક બરાબર પાંચ, જ્યાં એક્સની કિંમત ચાર મૂકતા ચાર માઇનસ એક એટલે કે ત્રણ, ત્રણ બરાબર પાંચ, તો બંને જગ્યાએ સરખા સંખ્યા આવતી નથી, એટલે આ સમતા જળવાતી નથી. બે એક્સ ઓછા એક બરાબર નવ, જ્યાં એક્સની કિંમત જો પાંચ મૂકીએ તો બે પચાસ દસ, દસમાંથી એક જાય તો નવ અને આ સાઈડ પણ નવ, બંને જગ્યાએ નવ નવ આવે છે, એટલે સમતા જળવાય છે. ત્રણ એક્સ વત્તા એક બરાબર તેર, જો એક્સની કિંમત ચાર મૂકીએ તો ત્રણ ચોક બાર, બારને એક તેર, બંને જગ્યાએ તેર તેર આવે છે, એટલે સમતા જળવાય છે. પાંચ એક્સ ઓછા બે બરાબર તેર, જ્યાં એક્સ બરાબર માઇનસ ત્રણ લેતા પાંચ તેરી પંદર એટલે માઇનસ પંદર ને માઇનસ બે બરાબર તેર, માઇનસ માઇનસ પ્લસ થાય તો પંદર ને બે સત્તર થાય, સત્તર એટલે કે મોટી સંખ્યાનું માન એટલે સત્તર માઇનસ થયા બરાબર તેર, તો સમીકરણની સમતા જળવાતી નથી. સંકેતિક સ્વરૂપમાં પણ લખી શકાય છે. સમીકરણનો ઉકેલ ત્રણ છે કે નહીં તે ચકાસવાનું છે. પાંચ એક્સ ઓછા સાત બરાબર આઠ, જો પાંચ એક્સ બરાબર આઠ અને સાત પ્લસ માઇનસમાં છે, બીજી સાઈડ જાય તો પ્લસમાં જાય છે, તો પાંચ એક્સ બરાબર સાતને આઠ પંદર થાય, તો એક્સ બરાબર પંદર અને પાંચ ગુણાકારથી જોડાયેલા છે તો બીજી સાઈડ જશે તો ભાગાકાર પાંચ તેરી પંદર મળે છે. એટલે અહીં એક્સનો ઉકેલ ત્રણ મળે છે. ત્રણ એક્સ વત્તા એક બરાબર ઓગણીસ, તો ત્રણ એક્સ બરાબર ઓગણીસ અને પ્લસ એક બીજી સાઈડ જાય તો ઓગણીસમાંથી એક જાય તો અઢાર મળે છે. ત્રણ ગુણાકારથી જોડાયેલા છે, બીજી સાઈડ જાય તો ભાગાકારમાં, તો ત્રણ છ અઢાર, તો જ્યાં છ આવે છે જે ઉકેલ છે નહીં. એક્સ ઓછા ત્રણ માઇનસ એક બરાબર પાંચ, જો માઇનસ એકને આપણે બીજી સાઈડ જાય તો પ્લસ થઈ જાય છે, તો પાંચને એક છ થાય છે. ત્રણ ગુણાકારમાં જોડાયેલા છે, બીજી સાઈડ જશે તો ભાગાકારમાં, સોરી ભાગાકારમાં જોડાયેલા છે તો બીજી સાઈડ જશે તો ગુણાકારમાં જશે, તો ત્રણ ગુણ્યા છ એટલે છ તેરી અઢાર. એ પણ ઉકેલ ત્રણ મળતો નથી. માઇનસ બે એક્સ વત્તા એક બરાબર માઇનસ પાંચ થાય છે. તો જો આપણે બે એક્સને બનાવી શકીએ અથવા કે બરાબરની બીજી સાઈડ મૂકીએ તો બે એક્સ પ્લસમાં થઈ જાય છે અને પ્લસ એક હતા માઇનસ પાંચ બીજી સાઈડ આવે તો પ્લસ થઈ જાય છે, તો એકને પાંચ છ થાય, છ બરાબર બે એક્સ. જો એક્સને કરતા બનાવે તો બે ગુણાકારમાં જોડાયેલા છે, જશે ભાગાકારમાં, તો છ ભાગ્યા બે એટલે બે તેરી છ, તો અહીંયા ઉકેલ મળે છે. અગિયાર માઇનસ ચાર એક્સ બરાબર માઇનસ એક મળે છે, તો ચાર એક્સને આપણે માઇનસ ચાર એક્સને કરતા બનાવીએ બરાબર માઇનસ એક અને પ્લસ અગિયાર બીજી સાઈડ જાય તો માઇનસ અગિયાર થાય છે, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય તો અગિયારને એક બાર મળે છે. પણ બંને જગ્યાએ માઇનસ માઇનસ છે એટલે નીકળી જશે. તો તો એક્સ બરાબર બાર અને ચાર ગુણાકારમાં જોડાયેલા છે, બીજી સાઈડ આવશે તો ભાગાકારમાં, તો ચાર તેરી બાર, એક્સ બરાબર ત્રણ થશે. એવી જ રીતે દસ વત્તા ત્રણ એક્સ બરાબર એક, તો ત્રણ એક્સ બરાબર એક અને પ્લસ દસ બીજી સાઈડ હશે તો માઇનસ, તો એકમાંથી દસ જશે તો માઇનસ નવ થશે. એક્સ બરાબર માઇનસ નવ ભાગ્યા ત્રણ, તો ત્રણ તેરી નવ, પણ અહીંયા માઇનસ ત્રણ મળે છે, જે પણ એક્સનો ઉકેલ છે નહીં. આ પણ એવી જ રીતે સમીકરણ ઉકેલવાના છે, જ્યાં ચલને કરતા બનાવી અને અચળ પદને બરાબરની જો બીજી સાઈડ લઈ જાય તો ઉકેલ સરળતાથી મળી શકે છે. અહીંયા પણ રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે, તો રાધાની માતાની ઉંમર એ રાધાની ઉંમરથી, રાધા એનાથી નાની છે, તો રાધાની માતા નાની છે અને રાધાની ઉંમરના ત્રણ ગણાથી, તો ધારો કે રાધાની ઉંમર જો એક્સ હોય તો એક્સના ત્રણ ગણા થાય એટલે ત્રણ એક્સ બને છે, બે વર્ષ વધારે છે. જો રાધાની માતાની ઉંમર બત્રીસ વર્ષ હોય તો રાધાની ઉંમર શોધવા માટેનું સમીકરણ બનાવો. ધારો કે રાધાની રાધાની ઉંમર એક્સ કિગ્રા છે. ધારો કે રાધાની ઉંમર એક્સ વર્ષ છે, તો એક્સ એની માતા ત્રણ ગણા ઉંમર એટલે ત્રણ એક્સ, એમાં બે વર્ષ વધારે એટલે વત્તા બે, અને બંનેની માતાના વર્ષનો ઉંમરનો સરવાળો બત્રીસ થાય છે, એટલે ત્રણ એક્સ વત્તા બે બરાબર બત્રીસ થાય. મહેશનું વજન ભાવેશના વજનના બમણાથી ત્રણ કિગ્રા ઓછું છે. મહેશનું વજન એ ભાવેશના વજનથી, તો ભાવેશનું વજન આપણે ખબર ન હોય તો આપણે શું ધારશું? એક્સ કિગ્રા ધારશું. તો મહેશનું વજન છે ત્રણ કિગ્રા, એટલે કે ત્રણ કિગ્રા ઓછું છે, તો બમણાથી એટલે કે એક્સના બમણા એટલે બે એક્સ, એનાથી ત્રણ ઓછું એટલે માઇનસ ત્રણ થાય છે. જો બંનેનું કુલ વજન એટલે કે મહેશ મનીષ અને ભાવેશના વજનનો બંનેનો સરવાળો કરીએ તો અઠોતેર થાય. તો ભાવેશનું ભાવેશનું વજન છે એક્સ કિગ્રા વત્તા બે એક્સ ઓછા ત્રણ છે એ મનીષનું વજન છે, તો આ બંનેનો જો સરવાળો કરીએ તો આપણે અઠોતેર કિગ્રા મળે છે.
સીતા કરતાં ગીતાની ઉંમર ત્રણ વર્ષ વધારે છે. ગીતા કરતાં રીટાની ઉંમર પાંચ વર્ષ વધારે છે. જો સીતા, ગીતા અને રીટાની ઉંમરનો સરવાળો પચાસ થાય તો દરેકની ઉંમર શોધો. તો સીતા કરતાં ગીતાની ઉંમર ગીતાની ઉંમર ત્રણ વર્ષ વધારે છે, તો સીતાની ઉંમર ખબર નથી, તો સીતાની ઉંમર કેટલી છે? એક્સ. તો આપણે ગીતાની ઉંમર ત્રણ વર્ષ વધારે છે એટલે એક્સ વત્તા ત્રણ, અને ગીતા કરતાં એટલે ગીતાની ઉંમર છે એક્સ વત્તા ત્રણ, એમાં પાંચ વર્ષ ઉમેરતા એટલે રીટાની ઉંમર બને, તો એક્સ વત્તા ત્રણ વત્તા પાંચ એટલે કે એક્સ વત્તા ત્રણ ને પાંચ આઠ. આમ ત્રણેયની ઉંમરનો સરવાળો કરો. એક્સ એટલે સીતા, એક્સ વત્તા ત્રણ એટલે ગીતા, એક્સ વત્તા આઠ એટલે રીટા. આ ત્રણેયની ઉંમરનો સરવાળો કરીએ એટલે પચાસ થાય. તો એક્સ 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 ત્રણ વખત એક્સ આવ્યા એટલે ત્રણ એક્સ અને ત્રણ ને આઠ અગિયાર બરાબર પચાસ. ત્રણ એક્સ બરાબર પચાસ પ્લસ અગિયાર બીજી સાઈડ જાય તો માઇનસ થાય, તો ત્રણ એક્સ બરાબર પચાસમાંથી અગિયાર જાય તો ઓગણચાલીસ મળે છે. પછી એક્સને કર્તા બનાવતા એક્સ બરાબર ઓગણચાલીસ અને ત્રણ ગુણાકારમાં જોડાયેલા છે તો ભાગાકારમાં જશે, તો તેર તેરી ઓગણચાલીસ, એટલે એક્સની કિંમત મળી તેર. હવે એક્સની કિંમત જ્યાં આવે છે ત્યાં મૂકી દે તો સીતાની ઉંમર તેર વર્ષ હશે અને તેર વત્તા ત્રણ કરીએ એટલે આપણે મળે ઓગણીસ સોળ, જે ગીતાની ઉંમર હશે. અને એક્સ વત્તા આઠ એ જ્યાં એક્સની ઉંમર તેર ઉમેરીએ તો તેર વત્તા આઠ એટલે કે એકવીસ વર્ષ મળે છે. જ્યોતિની હાલની ઉંમર અને ચાર વર્ષ પછીના ઉંમરનો સરવાળો અડતાલીસ વર્ષ છે, તો જ્યોતિની હાલની ઉંમર શોધો. ધારો કે જ્યોતિની હાલની ઉંમર આપણે ખબર નથી તો આપણે એક્સ ધારીએ છીએ, તો ચાર વર્ષ પછી એટલે કે એક્સના ચાર વર્ષ પછી એટલે એક્સ વત્તા ચાર, જો બંનેની ઉંમરનો સરવાળો અડતાલીસ થાય તો એક્સ એક્સ વત્તા ચાર બરાબર અડતાલીસ થાય છે. તો આપણે એક્સ એક્સ એટલે બે એક્સ અને પ્લસ ચાર છે એ બીજી સાઈડ જશે તો માઇનસ થશે, તો એક્સ બરાબર અડતાલીસમાંથી ચાર જશે તો ચુમ્માલીસ, તો એક્સ બરાબર ચુમ્માલીસ અને બે ગુણાકારથી જોડાયેલા છે તો જશે ભાગાકારમાં, તો બાવીસ દુ ચુમ્માલીસ મળશે. એવી જ રીતે એક ટેબલ અને એક ખુરશીની કુલ કિંમત દીધેલી છે છસો. હવે ટેબલની કિંમત અને ખુરશીની કિંમત આપણે ખબર નથી. જો ખુરશીની કિંમત કરતાં ટેબલની કિંમત બમણી હોય, જો ખુરશીની કિંમત એક્સ હોય તો ટેબલની કિંમત બમણી થાય એટલે બે એક્સ થઈ જાય. તો બંનેની કુલ કિંમત છે છસો રૂપિયા, તો એક્સ વત્તા ટુ એક્સ બરાબર છસો, તો એક્સ વત્તા ટુ એક્સ એટલે થ્રી એક્સ બરાબર છસો, તો એક્સ બરાબર છસો અને ત્રણ ગુણાકારથી જોડાયેલા છે બરાબરની બીજી સાઈડ જાય તો ભાગાકારમાં, તો છસો ભાગ્યા ત્રણ કરો એટલે બસો જવાબ મળે છે. જ્યાં એક્સની કિંમત મૂકતા એટલે કે ખુરશીની કિંમત બસો હશે અને ટેબલની કિંમતમાં જો બે એક્સ એટલે બે ગુણ્યા બસો કરીએ તો ચારસો મળશે. પિતાની ઉંમર પુત્રની ઉંમરના પાંચ ગણા કરતાં બે વર્ષ વધારે છે. જો બંનેની ઉંમરનો સરવાળો આડત્રીસ વર્ષ હોય તો બંનેની હાલની ઉંમર શોધો. પિતાની ઉંમર આપણે ખબર નથી અને પુત્રની ઉંમરના ઉંમર પુત્રની ઉંમર જો એક્સ વર્ષ હોય તો પિતાની ઉંમરના પાંચ ગણા એટલે પાંચને બે એક્સ વડે ગુણતા એટલે પાંચ એક્સ થાય અને બે વર્ષ વધારે એટલે વત્તા બે. એટલે કે જો પુત્રની ઉંમર એક્સ વર્ષ હોય તો એના પિતા છે એના પાંચ ગણાથી બે વર્ષ વધારે છે. આમ બંનેની ઉંમરનો સરવાળો છે આડત્રીસ. તો આ સમીકરણને ગોઠવતા એક્સ એટલે પુત્ર વત્તા પાંચ એક્સ વત્તા બે એના પિતા બરાબર આડત્રીસ. તો પાંચ એક્સ અને એક્સ એટલે છ એક્સ અને આડત્રીસ બે પ્લસમાં છે, બીજી સાઈડ જશે તો માણ બે થશે માઇનસ અને છ એક્સ બરાબર આડત્રીસમાંથી બે જશે તો છત્રીસ. તો એક્સ બરાબર છત્રીસ ભાગ્યા છ કરીએ તો છ એ છ એ છત્રીસ. એટલે પુત્રની ઉંમર છે એ છ વર્ષ છે. જ્યારે પિતાની ઉંમરમાં એક્સની કિંમત મૂકીએ પાંચ છ ત્રીસ વત્તા બે એટલે બત્રીસ ઉંમર થશે. એવી જ રીતે નેહાનું વજન મેઘાના વજનથી બમણાથી ત્રણ કિગ્રા ઓછું છે. જો બંનેનું કુલ વજન પિસ્તાલીસ કિગ્રા હોય તો દરેકનું વજન શોધો. હવે નેહાનું વજન મેઘાના વજનથી બમણા, મેઘાનું વજન છે ધારો કે એક્સ, તો નેહાનું વજન છે ત્રણ કિગ્રાથી ઓછું એટલે ત્રણ કિગ્રા માઇનસ સોરી બમણાથી ત્રણ કિગ્રા ઓછું, બમણા એટલે બે એક્સથી ત્રણ ઓછું છે માઇનસ ત્રણ. તો બંનેનું વજન કુલ છે પિસ્તાલીસ કિગ્રા. તો બંનેની ઉંમરનો સરવાળો કરતાં એક્સ એટલે કે મેઘાનું વજન અને નેહાનું વજન છે બે એક્સ ઓછા ત્રણ બરાબર પિસ્તાલીસ. બે એક્સ વત્તા ત્રણ એક્સ, બે એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ અને પિસ્તાલીસ માઇનસ ત્રણ બીજી સાઈડ જશે તો પ્લસ ત્રણ થશે. ત્રણ એક્સ બરાબર પિસ્તાલીસને ત્રણ અડતાલીસ થશે. તો એક્સ બરાબર અડતાલીસ ભાગ્યા ત્રણ, તો ત્રણને અડતાલીસ વડે ભાગતા સોળ તેરી સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તેરી અડતાલીસ, એવી રીતે એક્સ બરાબર સોળ મળશે. આમ મેઘાનું વજન છે આપણે એક્સ એટલે કે સોળ કિગ્રા મળશે અને નેહાનું વજન બે એક્સ ઓછા ત્રણ, જ્યાં એક્સની કિંમત સોળ મૂકતા સોળ દુ બત્રીસ, બત્રીસમાંથી ત્રણ જશે તો ઓગણત્રીસ કિગ્રા મળશે. આભાર. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.